કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગંગા દશહરાએ ગંગા અવતરણની કથા. અનેક સંતોનો સંઘ, પવિત્ર પાવન તટ, ભક્તિની અવિરત રસધારાનો જ્યાં મહાસંગમ થઈ રહ્યો છે તે સ્થળ ગંગાજીનો તટ પ્રદેશ છે. આધિદૈવિક તીર્થ દેવી ગંગા, મોક્ષદાયિની ગંગા માતા ગંગાએ પૃથ્વી પર અવતરણ ધારણ કર્યો હોવાથી આ દિવસે ગંગા દશેરા તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી પર આવેલા આધિદૈવિક ગંગાજી આદિ ભૌતિક રીતે હિમાલયની ગંગોત્રીમાંથી પ્રગટ થયા. પછી તેઓ હિમાલયની ઘાટીઓમાંથી કલકલ નિનાદ કરીને નીચે ઉતરીને મેદાની પ્રદેશોમાંથી ભારત ભૂમિ પર વહી ભારત વર્ષની ભૂમિને પાવન કરી. ગંગા દશેરાનો દિવસ હિન્દુ શાસ્ત્રમાં મહાપર્વ તરીકે ઉજવવામાં આવે છે. શ્રીમદ ભાગવતજીમાં કથા છે કે એક સમયે મહારાજ સગરે યજ્ઞ કર્યો. ત્યારે આ યજ્ઞનો ભાર તેમના પૌત્ર અંશુમાને ઉપાડ્યો. દેવરાજ ઇન્દ્રને લાગ્યું કે મહારાજ સગર આ યજ્ઞ પછી પોતાના ઇન્દ્રાસન પર બેસી જશે. આથી ઇન્દ્રએ મહારાજ સગરને યજ્ઞ પૂર્ણ ન થાય તે હેતુથી યજ્ઞના અશ્વનું અપહરણ કરી લીધું અને પાતાળ લોકમાં જઈ કપિલ મહર્ષિ જ્યાં તપ કરી રહ્યા હતા ત્યાં જઈને બાંધી દીધો. અશ્વનું અપહરણ થતાં મહારાજ સગરના સોળ હજાર પુત્ર આ અશ્વ શોધવા માટે નીકળ્યા. તેઓ આખા ભૂમંડલમાં ફર્યા પણ અશ્વ ન મળ્યો. આખરે તેઓ શોધતા શોધતા પાતાળ લોકમાં કપિલ મુનિના આશ્રમે પહોંચ્યા. ત્યાં આ અશ્વને બંધાયેલો અને કપિલ મુનિને ધ્યાનસ્થ બેઠેલા જોયા. સગરપુત્રોને લાગ્યું કે કપિલ મુનિએ જ યજ્ઞના અશ્વને બાંધી દીધો છે. આથી તેઓ કપિલ મુનિને ચોર સમજીને તેની સાથે અભદ્ર વર્તન કરવા લાગ્યો. તપમાં પડતા વિઘ્નને કારણે કપિલ મુનિની તપસ્યા તૂટી ગઈ. આથી તે ક્રોધી ભરાયા નેત્રથી સગરપુત્રની સામે જોયું. કપિલ મુનિના અગ્નિ ઝરતા નેત્રમાંથી નીકળી જ્વાળાને કારણે સગરપુત્રો ત્યાં જ બળીને ભસ્મ થઈ ગયા. જ્યારે સગર રાજાને ખબર પડી ત્યારે તેમણે પોતાના પૌત્ર અંશુમાનને ગાદી સોંપી પોતે પુત્રોની મુક્તિ માટે ગંગાજીને વિનંતી કરવા તપસ્યા કરવા લાગ્યા. મહારાજ સગર પછી અંશુમાન, ત્યાર પછી તેમના પુત્ર દિલીપ અને ત્યાર પછી મહારાજ ભગીરથે પોતાના પિતૃઓનો ઉદ્ધાર માટે અથાગ પ્રયત્ન કર્યા. આખરે મહારાજ ભગીરથ માતા ગંગાનું સ્વર્ગમાંથી પૃથ્વી પર અવતરણ કરવામાં સફળ થયા. તેથી ગંગાજી ભાગીરથીને નામે પણ પ્રખ્યાત છે. પુરાણમાં કહે છે કે ભગીરથ રાજાના તપથી પ્રસન્ન થઈ બ્રહ્માજીએ કહ્યું કે રાજન, આપ ગંગાના અવતરણ પૃથ્વી પર ચાહો છો, પરંતુ ગંગાનો વેગ અતિ વિશાળ છે. તેથી ગંગાજીના વેગને ખાળવા માટે ભગવાન શિવને અનુગ્રહ કરો, વિનંતી કરો. બ્રહ્માજીની વાત સાંભળીને રાજા ભગીરથે ભગવાન શિવની અનુકૃપા પ્રાપ્ત કરી. જ્યારે બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી ગંગાજીની ધારાઓ રૂપે વહાવા લાગ્યા.
ભગવાન શિવે ગંગાજીને પોતાની જટામાં સમાવી લઈ પોતે ગંગાધરણ બન્યા. ગંગાજીને ભગવાન શિવની જટામાં સમાયેલા જોઈ રાજા ભગીરથે ફરી ભગવાન શિવની તપસ્યા કરી અને દેવી ગંગાને મુક્ત કરવા વિનંતી કરી. મહારાજ ભગીરથની વિનંતીથી પ્રસન્ન થયેલા ભગવાન શિવે કહ્યું, ગંગાજીને હું મુક્ત કર્યા. શાસ્ત્ર કહે છે કે ભગવાન શિવજી જટામાંથી પડતા ગંગાજીએ જ્ઞાન પ્રવાહનું સ્વરૂપ છે. ગંગાજી વિશે બીજી માન્યતા એ રહી છે કે જ્યારે ભગવાન શિવે કહ્યું કે ગંગાજીનો પ્રવાહ હજુ પણ પ્રબળ છે, માટે આપ ભગવાન વિષ્ણુને અનુગ્રહ કરવા વિનંતી કરો. રાજા ભગીરથે ભગવાન વિષ્ણુની તપસ્યા કરી. ભગવાન વિષ્ણુએ ભગીરથ રાજાની વિનંતી સ્વીકારી ગંગાજીના પ્રબળ પ્રવાહને શાંત કરવા વચન આપ્યું. જ્યારે ભગવાન શિવે ગંગાજીને જટામાંથી મુક્ત કર્યા ત્યારે ભગવાન વિષ્ણુએ તેમને પોતાની જંઘામાં સમાવી લીધા. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ ધીમે ધીમે ગંગાજીને મુક્ત કર્યા. ગંગાજીનું નામ જાહ્નવી પડ્યું. અમુક વિદ્વાનોનું માનવું છે કે ગંગા જ્યારે સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતરી ત્યારે જાહુ નામના ઋષિનો આશ્રમ નષ્ટ થઈ ગયો, જેને કારણે ઋષિ ખૂબ ક્રોધે ભરાઈ ગંગાજીના જળને પોતાના ઉદરમાં સમાવી લીધા. ગંગાજીને આ રીતે જાહુ મુનિના ઉદરમાં સમાયેલા જોઈ રાજા ભગીરથે જાહુ મુનિને સંસારની શુભતા માટે પ્રાર્થના કરી. ભગીરથની પ્રાર્થનાથી મહર્ષિ જાહુ ઋષિના કાનમાંથી ગંગાનો પ્રવાહ વહેતો કર્યો. આમ ગંગાજી જાહુની જાહ્નવી નામે પણ ઓળખાય છે. ગંગાજીએ પૃથ્વી પર અવતરિત થયા પછી મહારાજ ભગીરથની પાછળ પાછળ કપિલ મુનિના આશ્રમમાં આવી ભગીરથ રાજાના પિતૃઓનો ઉદ્ધાર કર્યો. આ રીતે અનેક વર્ષો સુધી કર્મયોગ પછી ભગીરથ રાજાએ જેમ ભાગીરથીને સંસારને માટે મેળવી છે, તેમ ભાગીરથી પણ સંસારને અવિરત કર્મનો ઉપદેશ આપી સમુદ્રમાં નામશેષ બનીને મળી જાય છે. ગંગાજીને આ રીતે સાગરમાં મળી જવું તે એક સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. નદીઓની આ જ સમર્પણની ભાવનાને જોઈને સંસારે માનવ જીવનને કહ્યું કે હું તારું, મારું વગેરે મટાડી આપણું જ્યારે બનશે ત્યારે સંસારમાં સમાજમાં એક્યતા આવશે. શિવપુરાણમાં કહ્યું છે કે જે જીવ ગંગાના નીરમાં ભાવપૂર્વક સ્નાન પાન કરે તે જીવના સમસ્ત પાપોનો નાશ થાય છે અને તે જીવ ફરી માતૃગર્ભમાં જન્મ લેતો નથી. જે જીવ ફરી માતૃગર્ભમાં જન્મ ધારણ નથી કરતો તે અવસ્થાને મોક્ષ કહેવામાં આવે છે. આથી જ જ્યાંથી ગંગાજી વહેતા હોય તેવા તીર્થોને પાવન ગણવામાં આવે છે. ગંગાજીના કિનારે જ્યાં શિવજીનું મંદિર હોય તેવા તીર્થોને મોક્ષ સ્થાન માનવામાં આવે છે.
આવા મોક્ષ સ્થળોમાં સૌથી વધુ કાશીનો ઉલ્લેખ શાસ્ત્રોમાં વધુ થયેલો જોવા મળે છે. આથી પુરાતન કાળમાં કાશીનું મરણ અતિ પ્રખ્યાત હતું. આપણે ત્યાં પણ મૃત થયેલા દેહમાં કે મૃત્યુની સમીપ પહોંચેલા જીવના મુખમાં ગંગાજળ મૂકવામાં આવે છે, જેથી તે જીવનો મોક્ષ થાય અને તે જીવ જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ જાય. સ્કંદપુરાણમાં કહ્યું છે કે ગંગા દશેરાનો આ દિવસ સંવત્સરમુખી કહેવાય છે. પુરાણો અનુસાર ગંગા દશેરાના દિવસે ગંગા સ્નાન અને દાન પુણ્યનો મોટો મહિમા છે. આ દિવસે શિવ મંદિરોમાં અભિષેક અને ગંગાજીનું પૂજન કરવામાં આવે છે. આ દિવસે તલ અને જળનો અર્ઘ્ય આપવાથી ત્રણ શારીરિક પાપો, ત્રણ મનના પાપો અને ચાર વાણીના એમ દસ પાપો હરાતા એટલે કે દૂર થતા હોવાથી આ દિવસ દશહરા તરીકે ઓળખાય છે. હરિદ્વારના વિદ્વાનો કહે છે કે તીર્થ ગંગા માતા ગંગાના નિર્મળ જળમાં સ્નાન કરવાથી માનવોના મન, બુદ્ધિ અને તન એમ ત્રણેયની શુદ્ધિ થાય છે. કારણ કે ગંગા તટે જ્યારે માનવ આવે છે ત્યારે ગંગાજીના જળમાં સ્નાન કરવાથી તન શુદ્ધ થાય છે. અહીં તેમને અનેક સંતોનો સંગ મળે છે, જેને કારણે તેમને નિરંતર સ્વાધ્યાય મળે છે. આ સ્વાધ્યાય તે બુદ્ધિની શુદ્ધિ માટે અનિવાર્ય છે. સંતોના સંગે રહેવાથી અને રોજ નિરંતર સ્વાધ્યાય કરવાથી માનવોનું મન જેમ શુદ્ધ થતું જાય છે તેમ માનવોમાં ભક્તિ આવતી જાય છે, કારણ કે ભક્તિ એ મનની શુદ્ધતાનું પ્રતીક છે. ગંગાજીનો મહિમા સ્કંદપુરાણ સિવાય શિવપુરાણ, લિંગપુરાણ, બ્રહ્મપુરાણ, ભવિષ્યપુરાણ, ઉપનિષદ, સંહિતા, વેદમાં, નાથ સંપ્રદાયમાં વગેરેમાં ગાવામાં આવ્યો છે. નાથ સંપ્રદાયમાં ભર્તૃહરિ કહે છે કે વિવેકી જીવો જો ગંગાના કિનારે નિવાસ કરી ગંગાજળનું પાન કરે તેમજ ગંગાજળ મૂળથી પોતાની વ્યાવૃત્તિ કરે તે જીવોના અંતર્મનમાંથી અહમતા, મમતા છૂટી જાય. સંસ્કૃત વાङ्મયના ગંગાજીની વ્યાખ્યા કરતા કહે છે કે પવિત્ર અને પાવન એવી ગંગાનું સ્મરણ એ જીવોની ભગવદ્પદની પ્રાપ્તિ કરાવે છે. આધિદૈવિક તીર્થસ્વરૂપા ગંગાજી ભલે શિવજીની જટાને પોતાનું મુખ્ય સ્થાન બનાવ્યું હોય, પણ તેના આધિભૌતિક સ્વરૂપે તેઓએ હસ્તિનાપુર નરેશ મહારાજ શાંતનુ સાથે વિવાહ કર્યા તેમજ તેજમૂર્તિ તત્વજ્ઞ અને દેવવ્રત નામના પુત્રની ભેટ સંસારને આપી. તે પુત્ર મહારાજ ભીષ્મને નામે ઇતિહાસમાં પ્રસિદ્ધ થયો. ગંગાજીનું ઉદ્ગમ સ્થાન હિમાલયના ગંગોત્રી નામના ગ્લેશિયરમાં આવેલ છે. દેવપ્રયાગ નજીક ભાગીરથી, અલકનંદા અને મંદાકિની મળે છે. આ બંને નદીઓના સંગમ પછી તે ગંગા નદીને નામે ઓળખાય છે. ગૌમુખ પહેલાંનો પ્રવાહ તે ગુપ્ત ગંગાને નામે ગંગોત્રી ઉપર રહેલો છે, પણ આ જ પ્રવાહ તે ગોમુખ નામના સ્થાનથી પ્રગટ રૂપથી દેખાય છે.
તેથી ગૌમુખ ઉપર ગંગાજીનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જેની સ્થાપના ઓગણીસમી સદીની શરૂઆતમાં ગોરખા જનરલ અમરસિંહ થાપાએ કરેલી હતી. પરંતુ સમય અનુસાર આ મંદિરને જ્યારે જીર્ણોદ્ધારની જરૂર પડી ત્યારે આ મંદિર જયપુરના રાજાઓ દ્વારા બનાવવામાં આવેલું તેવી માન્યતા રહેલી છે. ગૌમુખ પર રહેલા આ મંદિરમાં માતા ગંગા અને આદ્ય ગુરુ શંકરાચાર્યની મૂર્તિ રહેલી છે. આ મંદિરની પાસે એક વિશાળ શિલા રહેલી છે. લોક માન્યતા એ છે કે આ શિલા ઉપર બેસીને મહારાજ ભગીરથે પોતાની તપસ્યા કરેલી હતી. જ્યારે બીજી માન્યતા અનુસાર આ સ્થળ ઉપર પાંડવોએ પોતાનો છેલ્લો યજ્ઞ કર્યો હતો. ગૌમુખ ખાતે રહેલું આ મંદિર અક્ષય તૃતીયાના દિવસે ખુલે અને દિવાળીના દિવસે બંધ થઈ જાય છે. મંદિર બંધ થયા બાદ માતા ગંગાની પ્રતિમાને ગામમાં પરત લાવવામાં આવે છે. અહીં આ પ્રતિમા આખો શિયાળો એટલે કે લગભગ છ માસ સુધી રહે છે. શિયાળો પૂરો થતાં પ્રતિમાને ફરી મંદિરમાં લાવી અને પુનઃ સ્થાપિત કરાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.